મુંબઈથી પ્રીએક્ટિવ સિમ કાર્ડ સુરતમાં વેચાણ કરવામાં આવતા મુંબઈના ત્રણ શખ્સોને સારોલી પોલીસે ડમી ગ્રાહકની મદદથી શુક્રવારે મોડી રાત્રે ઝડપી પાડ્યા છે જેની પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ ચાર લાખના છસ્સો બોતેર પ્રીએક્ટિવ સિમ કાર્ડ મળી આવ્યા છે આરોપી પાસેથી ચાર મોબાઈલ કબજે કર્યા છે મુંબઈના મુકેશ અને ભગવાને પ્રીએક્ટિવ સિમ આપ્યા હતા આ સિમ કાર્ડ દુબઈ ખાતે મોકલવામાં આવતા હોવાની પણ શક્યતા પોલીસને લાગી રહી છે નોંધનીય છે કે પ્રિએક્ટિવ સીમ ક્રિકેટના સત્તા ગેમિંગ અને શોપિંગ ધ મિલિંગ તેમજ ઓનલાઈન ઠગાઈમાં વપરાતા હતા ઝડપાયેલા આરોપી રોનક પંકજ કારિયા ચંદુ ઓમ પ્રકાશ બાલોટિયા કિશન ઓમ પ્રકાશ બાલોટિયા મુકેશ અને ભગવાન ભૂસાવર પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી મંગળવારે સુધીના રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ યશપાલ યશપાલસિંહ અને પ્રતાપસિંહ આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે તે માટે તેઓ એક ડમી ગ્રાહક ઉભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રીએક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસોને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ પણ છે અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ભગવાન ચાલુ કરી રહ્યા છીએ સીમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જયારે લેવા ગયા ત્યારે તેઓ એવું કહીને ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કલેક્ટ કનેક્ટ થયું નથી એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે એમ કરીને વાર બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને એક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતા વધારે જનરલી રાખતા હોય છે